કાનાબા મકવાણા કેવરાઈ ગલજા આદંદા ગણે વધાવા જવાનું છે.
આને ઉડાડવાના હોય.
એવું કરવું?
અહીંયા સુગંધ આવે.
એવું?
હવ. હું પોતે
હા, એમ.
ફોન ચાલુ નથી ને શૂટિંગ છે.
હા, હુકમ. તો ગાઈસ, કેમ છે? મજામાં? મજામાં જ છો? આપણે 5 વાગે બ્લોક ચાલુ કર્યો છે. તો આપણે ક્યાં બેઠા છે? બાઈ પાસે બેઠા છે. જુઓ, તળાવની કાંઠે. જુઓ, સુરત દાદા સનસેટ કેવો મસ્તીનો આવે. જુઓ, કાંઈ ઘટે જ નહીં. આ જો અહીં બેઠો મેહુલ્યો આવ્યો.
આમાં ફોન બુક ખોવાઈ ગયેલું.
કાંઈ ઘટે જ નહીં, એવું મસ્તીનું છે. સનસેટ જ એવો છે. ફોર વ્હીલો નીકળ્યા કરે અને મજા મજા જ આવ્યા કરે. તો કાંઈ ઘટે ને એવું છે બધું મસ્ત મસ્ત. આ બે જો જાય. આ છે ગામમાં પીઠ્યું, આ પીઠ્યું છે ગામમાં લાડ બચ્યું ઘણી જગ્યાએ છે. આ કેટલી જગ્યાએ છે આ તળાવ ગામનું.
બાયપાસ આવીને
કેટલી બધી સનસેટ કેવો મસ્તીનો છે.
ક્યાં
હા, ફોનમાં વાતું કરે
ના ના શું કરે રાખલો
મેહુલ્યો. કેટલા બધું છે આ ગામમાં. આપણે જવાનું છે, ગામમાં પીઠ્યું છે એટલે જવાનું છે.
એટલે કાંઈ છે કે એમને કોરે કરું
હા, હું પછી તમને મળાવું આજે.
થોડું હોય તો રેવા દેવાય, ધક્કો માથે પડે.
રાસ ગરબા ને બધું છે પીઠ્યું ને રોજાયા.
હા, તમે રાખલો નો કોરે કોરો નો રાખલા કે ભાઈ
કેવું બધું આવું શાંત વાતાવરણ છે મસ્તીનું. હાલો, બ્લોકમાં બન્યા રહેજો, પાછા મળીશું આગળ પાછા. રેડી? આવી ગયા તળાવની કાંઠે તો મંદિરે બેંગલી પાસે ગાડી લઈને.
કઈ જગ્યાએ છો?
તળાવનું કાંઠો, મજા મજા મસ્ત ને મજા મજા જ આવ્યા કરે, કઈ ઘટે ને મજા જ આવ્યા કરે.
ના નથી.
મંગલીની મજા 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 છે, મજા મજા. હું ગઈ એની ખીપા ખૂતે બાપ, ખીપા ખૂતે.
નહીં નહીં,
હું ગઈ, હું ગઈ.
એ તો ઓલી તાળે છે.
એ તો તને હું કહું, નંગો એ ના છે. હાલો ભાઈ, ગયા હવે પાછા. ના કહું, લે
હું એમાં નાખવાનું
લે લે.
એ વાઘેલુબા કાનાબા મકવાણા કેવરાઈ ગલજા આદંદા ગણે વધાવા જવાનું છે.
કૂતરો નહીં બેઠો. પાળી ગલો રાખ્યો આ ગામમાં હાથ ફરવા. એ હાલો, કોઈને વાળ દાઢી કરાવી હોય તો જો કરો. વાળ દાઢી કરાવી હોય તો હાલો. આપણે વાળ દાઢી કરવી નાખી છે ક્યારની. હે ભગવાન. હા, એ પીઠીઓ ચાલુ છે, જો પીઠીઓ ચાલુ છે, બેઠા છે. પીઠીઓનું કામકાજ ચાલુ છે. આપણે આવ્યા છે પીઠીઓમાં. જો પીતું નથી. આ માવો બનાવે સુનિલ. હું છે સુનિલ? હા, પીઠીઓનું કામકાજ ચાલુ છે. જો હજી તો આમનામ કામકાજ ચાલુ જ છે. કામકાજ ચાલુ છે. આપણે હિંમતભાઈનું, જો હિંમતભાઈનું પીઠીનું કામકાજ ચાલુ છે. બ્લોક જ ઉતારવાનો છે. જો બધા બધા ગયા દોસ્તારો બેહવા, ફોટો પડાવવા. જો ફોટા પાડે બધા, એક કારે ઊભી ગયા એક બાજુ. જો આ ભાઈલો ફોટા પાડે, જો પાડે બધા એના ફોટા અને હું બ્લોક ઉતારું. પેલો ફોટા પાડે, હું બ્લોક ઉતારું. જો સંદીપ જોઈ લે. સંદીપ કે લાઈ તો કેવો કાયો હોય કે હું જોઈ લઉં. સંદીપને જોવાનું. સંદીપ કે મને જોવા દે કેવો કાયો એમ.
ફોન તો દે કે
ફોન તો દે કે.
બીજાના ફોન પૂછું મારે.
એ જોતો હતો ફોનમાં કેવા કાયો એમ.
પીઠી રે પીઠી. હાલો, આ ભાઈ કોઈ વકો? હા, એમ.
ફોન ચાલુ નથી ને શૂટિંગ છે.
હા, હુકમ. બાલુભાઈ જો ફૂલલા લઈને કાકુ બેઠા. એને શું કરવા બાલુભાઈ?
ઉડાડવાના હોય.
એવું કરવું?
અહીંયા સુગંધ આવે.
એવું તો અહીંયા છે. જો હજી તો પીઠીનું કામકાજ ચાલુ જ છે, 11 વાગ્યા. હું કેવું બાલુભાઈ, માવ ઓલાવ નહીં, સામે વહી જાવ ને સારા આવે. અહીંયા કાળા આવે, સામે હારા આવે.
સૌ એવું આવું.
એમ વાત નથી. શું છે, પાડી લીધા ફોટા? સુનિલભાઈ તો કપડા બદલાય.
યલો યલો કે ને, યલો યલો.
હાલો, પછી પાછા મળીએ. જો આપણે દુકાન આવી ગયા, તમને બેઠા. જો શું છે વિના બધા બેઠા હે ને સુખ દુઃખ નહીં, સુખ દુઃખ ની વાત. હા, બનાવું છું, જો ચાલુ જ છે. હાલો, આપણે હવે જઈએ ઘર બાજુ. હવે જઈએ ઘર બાજુ, પાછા મળીએ પાછા. રેડી? હાલો, આપણે આવી ગયા હવે ઘેરે. બધે પીઠીમાં ને બધે થઈને સારો લાગે છે. સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં. બાય.